આહવા ખાતે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા ગુજરાતભરમાં 1 મે ગુજરાત સ્થાપના દિવસના અવસરે ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે એક દિવસના ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આહવા ખાતે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા ગુજરાતભરમાં 1 મે ગુજરાત સ્થાપના દિવસના અવસરે ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે એક દિવસના ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખો દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોતાની વાત રજૂ કરતા જિલ્લા પ્રમુખોએ જણાવ્યું હતું કે આજે ગુજરાતમાં લોકો આર્થિક રીતે પાયમાલ થયા છે, ખેડૂતો ધંધા રોજગાર બરબાદ થઈ ગયા, ગુજરાતમાં ક્રાઇમ રેટ વધ્યો, મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે અને બળાત્કારની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે અને વેપારી અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. મોંઘવારીએ માઝા મૂકી છે, બાળકોના ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયા છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા મળી રહે તે માટે 1 મેને ગુજરાત સ્થાપના દિન દિવસે અમારા જિલ્લા લેવલે, તાલુકા લેવલે, વોર્ડ લેવલે એક સાથે એક દિવસીય ઉપવાસનું આયોજન કરશે. આ કાર્યક્રમમાં સામાન્ય જનતાને પણ અમે આમંત્રણ આપીશું અને કહીશું કે આવો, આપણે સાથે મળીને એક દિવસનો ઉપવાસ કરીએ, કારણ કે હાલ ગુજરાતની પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે, પરંતુ આપણે કંઈ કરી શકતા નથી. તેના પ્રાયશ્ચિત રૂપે એક દિવસીય ઉપવાસ યોજીશું. ત્યારબાદ સાંજે અમદાવાદ ખાતે પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ 182 વિધાનસભામાં તબક્કાવાર પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના લોકો અને સાથે જોડાયેલા સામાન્ય લોકો પણ ગુજરાતની સુખાકારી માટે, ગુજરાતની સમૃદ્ધિ માટે, સુરક્ષા માટે, ખેડૂતોને પૂરતા ભાવ મળે અને લોકોને ન્યાય મળે, ગરીબો, વંચિતો, શોષિતોને તેમના હક અધિકાર મળે, સુરક્ષા મળે તે માટે સંકલ્પ લેશે.
છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર ભાજપાની સરકાર છે, પરંતુ આજે કોઈ પણ મુદ્દે એ ખરી ઉતરી નથી. એ શિક્ષણ હોય, આરોગ્ય હોય, બેરોજગારી હોય, મહિલાઓની સમસ્યા હોય, યુવાનોની સમસ્યા હોય કે ખેડૂતોની સમસ્યા હોય, દિવસે ને દિવસે ભાજપાની સરકારની અંદર ગુનાહિત કાવતરા ચાલી રહ્યા છે અને લોકોને શાંતિથી જીવવા માટે પણ સુરક્ષા આજની ભાજપા સરકાર નથી આપી રહી. આપણે જાણીએ છીએ કે અત્યારે કાશ્મીરની અંદર પણ આતંકવાદીઓ દ્વારા હુમલો થયો, તેમાં પણ ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે. એના પહેલાં આપણે પુલવામા હુમલો થયો, તેમાં પણ ભાજપા સરકાર નિષ્ફળ નીવડી છે. એવા સમગ્ર મુદ્દાઓને લઈને આજે ગુજરાતની અને દેશની પ્રજા ઘણી ત્રાહિમામ થઈ ગઈ છે અને માટે જ હવે સત્તા પરિવર્તન ખૂબ જ જરૂરી છે. ગુજરાતના લોકોને સમૃદ્ધિ, સુરક્ષા અને શાંતિ મળે એ હેતુથી આવતીકાલે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે આપણે સૌ ઉપવાસમાં જોડાઈને આપણા ગુજરાતના માટે પ્રાર્થના આપીએ. તો હું અપીલ કરું છું, દરેક ગામની અંદર, દરેક વોર્ડની અંદર અને દરેક ફળિયામાં આપણે સ્વૈચ્છિક ઉપવાસ કરીને આ ગુજરાતની સરકાર પરિવર્તન થાય એ માટે પ્રાર્થના કરીશું.
ખેરગામ માર્કેટ યાર્ડમાં અખાત્રીજના દિવસથી કેરીનું આગમન શરૂ. કેરીના રાજા હાઉસનું ખેરગામ એપીએમસીમાં લાખો રૂપિયાનો વેપાર કરાવશે.
ખેરગામ માર્કેટ યાર્ડમાં અખાત્રીજના દિવસથી કેરીનું આગમન શરૂ. કેરીના રાજા હાઉસનું ખેરગામ એપીએમસીમાં લાખો રૂપિયાનો વેપાર કરાવશે. નવસારી જિલ્લાના ખેરગામમાં માર્કેટ અખાત્રીજમાં ધમધમી ઉઠ્યો. ખેરગામ માર્કેટ યાર્ડ હાફૂસ, રાજાપુરી, દશેરી, ટોટાપુરી અને દેશી સહિતની કેરીની મબલક આવક થઈ રહી છે. ખેરગામ ધરમપુર રોડ પર આવેલા માર્કેટિંગ યાર્ડમાં કેરીનું આગમન શરૂ થવાની સાથે માર્કેટિંગ યાર્ડમાં ખરીદ વેચાણ કરતી મોટાભાગની દુકાનો ખુલી જતા કેરીનો વેપાર આગળ વધી રહ્યો છે. ત્યારે અથાણા માટેની રાજાપુરી, તોતાપુરી તેમજ દેશી કેરી અને કેસર હાફૂસ, દશેરી, સબ્જા કેરી આવી રહી છે. શરૂઆતના ભાવ કેસર કેરીના 1500ની આસપાસ ચાલી રહ્યો છે. ખેરગામ યાર્ડમાં કેરીનો વેપાર અને કેરીના સારા ભાવ માટે પણ એક ઉત્તમ માર્કેટ છે, જે કેરીની સિઝન દરમિયાન લાખો રૂપિયાનો વેપાર કરે છે.
છે. મારી એપીએમસી માર્કેટમાં પહેલા નંબરની દુકાન છે. આ વર્ષે હવે સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને કેરી લોકોએ બેડવાનું શરૂ કરી દીધું છે. અખતરી આપણી 30 તારીખે છે, પણ તે પહેલાં મોટાભાગના ખેડૂતોએ જેમનો પાક તૈયાર થઈ ગયો છે તે લોકોએ બેડીને માર્કેટમાં લાવવાનું શરૂ કરી દીધું છે અને થોડા થોડા વેપારીઓ પણ ચાલુ થઈ ગયા છે માર્કેટ.
ગયા વખત કરતાં આ વખતનો પાક કેવો છે?
ગયા વખત કરતાં મોટેભાગના ખેડૂતોનું કહેવું એવું છે કે ગયા વખત કરતાં માલ પેલા વખતે 100% હતો, તો આ વખતે તેના 60-70% જેટલો છે.
વાતાવરણની અસર દેખાઈ રહી છે?
વાતાવરણની અસર દેખાઈ રહી છે. જે શરૂઆતમાં ફૂટેલું હતું તે ગરમીના કારણે બહુ માલ નીચે આવી ગયો અને તેનાથી ખેડૂતને બહુ નુકસાન થયું.
ભાવનો શું ડિફરન્સ રહેશે?
ભાવ પહેલા વર્ષ કરતાં થોડુંક વધારેની આપણે ગણતરી રાખી શકીએ, 200, 300, 400 રૂપિયા વધારે.
ખેડૂત તમારી પાસે શું આશા રાખે છે?
ખેડૂત એ જ આશા રાખે કે જેવી ક્વોલિટી હોય માલની તેવો સારો ભાવ તેમને મળે.
આમ આદમી પાર્ટી દાહોદ તાલુકા સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, દાહોદ જિલ્લા નિયામક શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે દાહોદ તાલુકાના તમામ ગામોમાં મનરેગા યોજનામાં છેલ્લા 5 વર્ષમાં મટીરિયલ્સના કામોમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ. ચેકડેમ, નહેર માટે metal road, RCC, cattle shed, સંરક્ષણ દિવાલ, કુવા તથા તમામ મટીરિયલ્સના કામોમાં એજન્સી અને મનરેગા શાખાના અધિકારીઓ દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે અને ખોટા બિલો પાસ કરેલ છે અને સ્થળ પર કોઈપણ પ્રકારનું કામ કરેલ નથી. તેથી દાહોદ તાલુકાના તમામ ગામોમાં મટીરિયલ્સના કામોની સ્થળ પર તપાસ કરવામાં આવે અને જવાબદાર તમામ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તમામ એજન્સી અને એજન્સીના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી સાથે અમારી આમ આદમી પાર્ટી દાહોદ સમિતિ દ્વારા આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી.
નકલી ઓફિસો, નકલી અધિકારીઓ, નકલી કહેવાય તળાવો, ચેક ડેમો, રોડ રસ્તા વિધાનસભા દાહોદ.
વધુમાં જણાવ્યું.
દાહોદ જિલ્લાની અંદર છેલ્લા 3-4 વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, સુજલામ સુફલામથી માંડી રોડ રસ્તા બધામાં એટલો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ઊંધી સરકાર, બેરી સરકાર, બોબડી સરકાર ક્યાંય કશું નિર્ણય નથી લેતી, ક્યાંય કશું એક્શન નથી લેતી. એટલે આખા ગુજરાતમાં દાહોદ જિલ્લો એ ભ્રષ્ટાચારનો હબ બની ગયું છે, ભ્રષ્ટાચારનો એક કેન્દ્ર બની ગયું છે અને ગુજરાતની અંદર છાસવારે કંઈક ને કંઈક કૌભાંડો, મોટા મોટા કૌભાંડો, કરોડો અબજો રૂપિયાના કૌભાંડો પકડાઈ રહ્યા છે. ખુદ મંત્રીઓ અને ધારાસભ્યો આ ભ્રષ્ટાચારમાં સામેલ છે, છતાં પણ શરમ વગરની સરકાર કોઈ પણ એક્શન લેતી નથી, કોઈ પણ પગલાં લેતી નથી. અને આમ આદમી પાર્ટી અમે સખત શબ્દોમાં આને વખોડીએ છીએ. આની તપાસ થવી જોઈએ. છેલ્લા 5 વર્ષના ભ્રષ્ટાચારની તપાસ થવા માટેની અમે માંગણી કરી રહ્યા છીએ અને અમે એના માટે આજે કલેક્ટર સાહેબ
કે 15 દિવસમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ધરણા કરશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. ત્યારે ગુજરાત પ્રદેશ એસટી સેલના પ્રમુખ પ્રોફેસર દિનેશ મુનિયા, આશીષ ડામોર હાજર રહ્યા.
કમલ સંગાડા. દાહોદ તાલુકાની અંદર છેલ્લા 5 વર્ષની અંદર મનરેગા અંતર્ગત ચાલતા જે માલ મટીરિયલ્સના કામોની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે, જે અમને બહુ સારા ગામોની અંદરથી અમારી પાસે રજૂઆત આવેલી છે. હવે જે રજૂઆતને અમે ધ્યાને રાખીને આજ રોજ તારીખ 30/4/2025 બુધવારના રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. જેવી રીતે દેવગઢ બારિયા અને ધાનપુરની અંદર જેવી રીતે 71 કરોડના એમ બહુ મોટો કૌભાંડ થયો છે, જેની અંદર બહુ મોટા મોટા માથાઓ સંડોવાયેલા છે, જેવી રીતે ત્યાં જેવી રીતે તપાસ થઈ છે એવી જ રીતે જો દાહોદની અંદર તપાસ કરવામાં આવે તો અહીંયા પણ બહુ મોટા પાયે મોટો ભ્રષ્ટાચાર નીકળશે એવું અમને સંપૂર્ણપણે ખબર છે અને બધાની રજૂઆત છે. અને આ જો 15 દિવસની અંદર આની જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ધરણા ઉપર બેસીશું એવું અમે કલેક્ટર સાહેબને જાણ કરીને આવેદનપત્ર આપેલ છે. જય હિન્દ, જય ભારત.